મહારાજની જય, નિરાંત મહારાજની જય, પ્રવીણ રામ મહારાજની જય, Manjiram Maharaj જય, સુખ રામ મહારાજની જય, ઉકારામ મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની. આજે માધા બાપાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે મનસુખભાઈ તેમ મોહનભાઈ દર વર્ષે આવો સુંદર મજાનો લાવો લે છે. એમાં શ્યામુભાઈએ કીધું કે આપણે બર્થડે ઉજવીએ છીએ અને આપણે ખુશી મનાવીએ છીએ. હકીકતમાં તો એક વર્ષનો આપણો કાળ થઈ ગયો છે, એક વર્ષનું આપણું મૃત્યુ થયેલું છે. અને આ પુણ્યતિથિ ઉજવવાથી આપણા પિતૃને એક વર્ષ આપણે ઉંમર આપીએ છીએ, આપણે એને અમર રાખીએ છીએ. એટલે આ નિમિત્તે તેમનો પણ આત્મા જ્યાં હશે ત્યાં ધન્ય ધન્ય અને કૃતજ્ઞ અનુભવશે. મારા શ્રીએ આપણને ખૂબ જ સુંદર મજાનો સત્સંગ કર્યો અને કબીર સાહેબે એટલે જ કીધું છે કે સદગુરુ કહે સાધુ પૂંજીએ, સાધુ કહે ગુરુ પૂંજ, અરસ પરસ કે ખેલ મેં ભય અગમ કી સૂઝ. સાધુ હમારો આત્મા હમ સાધુન કે જીવ, સાધુ મધ્ય યુ રહો જો પૈ મધ્ય ઘીવ. એટલે હળી મળીને અરસ પરસ અને સત્સંગનો જે લાવો લેવો અને અહંકાર તજીને જે આપણે મહાપુરુષોના ચરણે જઈ એના મુખારવિંદથી આપણે સત્સંગ સાંભળવો. અને સત્સંગથી મોટું જગતની અંદર કોઈ તપ નથી. સત્સંગ સાંભળવો એનાથી મોટું જગતની અંદર કોઈ તપ નથી. સત્સંગ કી આધી ઘડી સુમિરન વરસ પચાસ, વર્ષા વર્ષે એક ઘડી રેટ ફીરે બારે માસ. એટલે સત્સંગથી જે અજ્ઞાન દૂર થાય છે, સત્સંગથી જે અવિધા દૂર થાય છે, એ નથી ગાવાતી થતી, નથી તપતી થતી. યોગ વશિષ્ઠની અંદર તમે શિખર ધ્વજ અને સુડાલાનું આખ્યાન વાંચી લો.
સદગુરુનો સત્સંગ સુડાલાને લાગી ગયો હતો અને એને આત્મજ્ઞાન ઓળખાઈ ગયું. અને શિખર ધ્વજને સદગુરુનો ઉપદેશ ન લાગ્યો. એ કે એમને એમ આ બધા કે એમ તરત ને તરત આત્મા થોડો કાંઈ કર્યા વગર મળી જાય. અને હજારો વર્ષ એણે તપ કર્યું અને અંતે એના ધર્મપત્ની સુડાલાએ જ એને મુક્તિ અપાવી. અને તે પણ કપિલ મુનિની જેમ. મારા શ્રીએ ખૂબ સુંદર મજાનું દૃષ્ટાંત આપ્યું. કપિલ મુનિ ભેષ બદલીને આવ્યા એમ સુડાલા પણ કુંભ મુનિનું રૂપ લઈ અને એના ગુરુ થઈને એને ઉપદેશ આપ્યો. ઉપદેશ આપીને આત્મતત્વની અંદર સ્થિર કર્યો અને બધી પરીક્ષા લીધી, છતાં તે ડગ્યો નહીં. અને પછી એને એમ કીધું કે કા તને કઈ અસર નથી થતી? હું તારી પત્ની છું, આમ તેમ કરું છું, તો પણ તને કઈ નથી થતી, મને હું વાંધો, તું સ્વતંત્ર છો. તો કે હવે કાંઈ વાંધો નથી. તો કે ના. તો કે આ જંગલમાં હું કામ હેરાન થતો, રાજ કરને હાલ ને ભાઈ. આપણે આપણા ધર્મશાસ્ત્રો છે, ઉપનિષદો છે, એનું આપણે અર્થઘટન નથી કરતા, એનું વાંચન નથી કરતા. પાંત્રીસ હજારનો મોબાઈલ લેશું, હા, એંસી હજારની ટીવીઓ લેશું, છોકરાને હારી હારી ગાડીઓ લઈ દેશું, હારી સ્કૂલમાં મૂકશું, પણ આપણા ઘરની અંદર એક જ વાત નક્કી કરો કે કેટલા રૂપિયાના પુસ્તક છે. અને જો પુસ્તક હશે તો એને દીવોય કરશું ને અગરબત્તીએ કરશું. કેટલી કલાક એનું અધ્યયન કર્યું છે. એ પુસ્તક છે એ આપણને આત્મા નથી ઓળખાવાનો, પણ એ પુસ્તક જરૂર એમ કહે છે કે આત્મા ઓળખવા માટે તારે શું કરવું, કયા સદગુરુ તારે કેવા સદગુરુ ગોતવા, ક્યાં ભેળવાવું, ક્યાં ન ભેળવાવું, આ બધી સૂઝ આપણને આપણા સતશાસ્ત્રો જ આપે છે. શાસ્ત્રોની અંદર ઘણી વસ્તુ છે. આપણે વેદાંત, ષટશાસ્ત્ર, ઉપનિષદ અને વેદ વાંચવાના છે, પુરાણો નહીં વાંચતા. પુરાણો વાંચશો તો એ જે તે પુરાણ છે એ એક એક દેવ પકડાવી દે. વિષ્ણુ પુરાણ વાંચશો તો તમને એમ થાય કે વિશ્વમાં વિષ્ણુ જ છે, બીજું કોઈ નથી. બાર વાગે. અને શિવ પુરાણ વાંચશો તો શિવ શિવે બીજું કોઈ નથી. દેવી પુરાણ વાંચશો તો દેવી શિવે કોઈ નથી બીજું. એટલે આ પુરાણો છે એ ત્રણ ગુણનું વર્ણન છે અને દેવી દેવતાઓ બધા ગુણમાં આવે છે. એ કોઈ એવા શકમાં ચમત્કારિક નથી, એ બધા કર્મ છે. દેવો છે એ બધા કર્મથી ઊભા થાય છે અને કર્મ તરત ફળ આપે, એટલે દેવો ફળ આપે છે. આપણે એક અનુમાનિત આપણે દેવોને માનીએ છીએ, હકીકતમાં આપણે જે કર્મ કરીએ ને એમાં બધું દેવત્વ આવી જાય છે. એટલે એ અંધશ્રદ્ધા આપણે તોડવાની છે. પણ આપણા ઉપનિ ઉપનિષદો છે એ આત્મનિરૂપણ કરે છે.
એ આત્માને ઓળખાણ કરાવે છે. બધા ઉપનિષદ લઈ લ્યો, કપિલ મુનિ, દેવહૂતિ, પછી મદાલસા લઈ લ્યો, હે જેટલા જેટલા ઉપનિષદ લઈ લો તે બધાની અંદર એ બધા દ્રષ્ટાંતો છે કે મદાલસા કઈ છ છ મહિનાના છોકરાને આત્મજ્ઞાન ના કરી શકે, હે? અને નચિકેતા નહીં એમ જાય અને પિતા કે મૃત્યુમાં જા, તે મૃત્યુ લોકમાં ગયો કઈ મર્યા પછી કઈ એને એમ જ્ઞાન ન બનાવી શકે. એ તો ઋષિ મુનિઓએ એવા પાત્ર ઊભા કરીને આપણને સમજાવવા માટે સંવાદો કર્યા છે, દ્રષ્ટાંતો આપ્યા. એ એમ આપણને આત્મ ઓળખાવા માટેના એ બધા ઉપનિષદો છે. જે તે વસ્તુને યથાર્થ સમજી નથી લેવાનું. હું તો એમ કહું છું કે ભાગવતને યથાર્થ નથી સમજવાનું કે કૃષ્ણ ભગવાને કીધું કે હે અર્જુના, તારા ભાઈઓને મારી નાખ. ના, ઈશ્વર ગમે તેવો હોય ના કે ઈશ્વર પરમ દયાળુ, પરમ કૃપાળુ, એ કોઈ દિવસ મારે નહીં. પણ આપણા સમજમાં ફેર થાય છે કે હે અર્જુન, તું મધ્યમાં રથ લાવ, એટલે તારા સુવિચાર ને કુવિચારની વચ્ચે રથ લાવ. તું આ બાજુ હોઈશ તોય આત્મજ્ઞાન નહીં થાય, અને તું આ બાજુ હોઈશ તોય આત્મજ્ઞાન નહીં થાય. અને ક્યાં લાવીને એને આત્મજ્ઞાન આપે છે?
મધ્યમમાં.
મધ્યમાં. ત્યારે અર્જુન એમ કહે કે આય મારા છે ને આય મારા, પણ એ આપણા જ છે ને. નબળો વિચાર કોકનો છે? હે, બધું આપણું જ છે. એટલે એ બધા જો આપણને કૃષ્ણ આપ્યા હોય ને તો ભગવાન વ્યાસે આપ્યા છે. અને આખાની અંદર એમ રચના કોણે કરી ભાગવતની? વ્યાસે કરી. હવે જો કૃષ્ણ ભગવાનને ચમત્કારી ન બતાવે તો તમે એને માનો, એની વાત માનો? હે, એને ચમત્કારી ન બતાવે તો આપણે એની વાત માનીએ? એટલે પેલા ચમત્કારી બતાવ્યા કૃષ્ણ ભગવાનને, એની બાળ લીલા બતાવી, આપણું આકર્ષણ જમાયું કૃષ્ણ પ્રત્યે, અને પછી ગીતા લખી. હે અર્જુન, કૃષ્ણ આમ કહે છે, હે અર્જુન, હે અર્જુન, આ આત્મજ્ઞાન છે. એટલે આપણે એમ કહીએ ભગવાને કીધું, એને માનો. એટલે આપણને કૃષ્ણ કોણે આપ્યા? વ્યાસે. અને રામ કોણે આપ્યા? વાલ્મીકીએ આપ્યા છે. હવે વાલ્મીકી લખવા બેઠા તો રામ આવા હતા એ કોની સુરતામાંથી નીકળ્યું? રાવણ આવો હતો એ કોની સુરતામાંથી નીકળ્યું? બરાબર છે. હવે બેયની બેયની ઉત્પત્તિ તો વાલ્મીકીની સુરતામાંથી છે, તો બેયની માં કોણ થઈ?
ઝઘડો તો નાહક કોનો છે? તમો ગુણની પરાકાષ્ઠા એટલે રાવણ, સત્વ ગુણની પરાકાષ્ઠા એટલે રામ. બે ટીવી ની અંદર આવે, આપણે બેઠા બેઠા જોઈ છીએ. રામ રાવણને બાણ મારે તો ખુશી થાય, અને રાવણ રામને બાણ મારે તો કેમ? એ માસીનો દીકરો હતો. હવે ઓલા એમ કહે છે કે આપણે બે ખબર વગર ના બાંધી છે, ઓલા જોનારાનું જોર પડે, પણ આપણને જોર પડે છે સત્વગુણ ઉપર રાગ છે, તમોગુણ ઉપર નફરત છે. હવે ન્યા ઈ બે પાત્રોમાં છે કે આપણી અંદર છે? તો દૂષિત કોણ છે? ટીવી છે કે આપણે? પણ ઓલા બેન નથી ખબર, ઈ બેને નથી ખબર કે તું ને હું નાહક ના લડીએ છીએ. જોનારો ઊભો થઈને સાપ બંધ કરી દે તો હું નથી ને તુંય નથી. આપણે એક માના બે સંતાન છીએ. એમ આ ઝઘડો ગુણનો છે મારા વાલા. અને આ ગુણ ત્રણે ત્રણ આપણામાં હાડો હાડ ભરેલા છે, તો કોને નકારશો તમે? આ ત્રણ ગુણનો ખેલ છે. કેટલાનો છે? હા, રાવણ કયો ગુણ છે? રામ, સીતા ગુણ, સીતા રજો ગુણ. આપણે ફિલ્મ બનાવે કોઈ લેખક, ફિલ્મ પેલા લખે, લખે ને તો ડાયરેક્ટર હોય ને એ કોઈ લેખકને એમ કે મને એક સારું ફિલ્મ બનાવી દે ને, તો ઓલો બેઠો બેઠો લખે. તો હીરાને બોલવાનું હોય એ કોણ લખે? અને ઓલા વિલનને બોલવાનું હોય એ, અને હિરોઈનને બોલવાનું હોય એ. હા, હવે હીરાને કયો ગુણ કહેવાય? અને વિલનને અને હિરોઈનને? આ ત્રણ ગુણનો જગત બનેલું છે વાલા, અને એ ત્રણે ગુણ આપણામાં હાડ હાડ ભરેલા છે. હવે આપણે સદગુરુ ઓળખાવી અને એમાંથી એમ કે બેટા આ તારી સુંદડીયું છે, તું જેવો ઓઢે એવો લાગશે, તું જે સુંદડી ઓઢે એ તો લાગશે, પણ તું આ ગુણ નથી, તું ગુણાતીત છો. તું સત્વ ગુણની સુંદડી ઓઢીશ તો સફેદ લાગીશ. તમને ખબર હોય તો હવનના કુંડ હોય ને, એમાં કુંડમાં કુંડમાં ત્રણ ઈંટું ચડાવેલી હોય. કોઈ પણ કુંડ હોય હવનમાં કેટલી ઈંટ ચડાવેલી હોય? અને પછી એને ત્રણ કલર કરેલા હોય, કાળો, લાલ અને સફેદ. ઈ ત્રિગુણાત્મક શક્તિ છે. સફેદ છે ઈ સત્વગુણ છે, કાળો તમોગુણ છે અને લાલ છે ઈ, અને એમાં આપણે આહુતિ કરીએ એટલે આ ઈ છે, આ કુંડ છે.
આમાંથી બધું નીકળે છે ને આમાં આપણે હોમીએ છીએ. પણ એની અંદર આ ત્રણ ગુણનો ઉપયોગ કરનારો ગુણાતીત છે, શબ્દાતીત છે, તુર્યાતીત છે. આપણને આવા મહાપુરુષો એની ઓળખાણ કરવા સદભાગ્ય છે કે તમને ઢહડામાં નથી નાખતા. આને પૂંજ, આને પૂંજ, આને પૂંજ, બધો કચરો વાળી અને બધી હુપડીમાં ભરી અને કચરા પેટીમાં નખીને તમને ચોખ્ખા કરાવે છે. પણ અનાદિ કાળથી ઘૂસી ગયેલું આપણે ડરીએ છીએ. હે, જ્યારે જીવ અજ્ઞાન હતો ને ત્યારે કાંઈ પણ રોગ કે કાંઈ કાંઈ પણ ભય થાય ને ત્યારે ડોશી શાસ્ત્રની અંદર કંઈક ને કંઈક કે માતાજીનો કોપ છે. જ્યારે શીતળા બધા નીકળતા હતા ત્યારે એ એક વાયરલ હતો. હું હતો? વાયરલ રોગ હતો, પણ મટતો નહોતો. એટલે એક ડોશી શાસ્ત્ર લખી નાખ્યું કે ભાઈ એક ડોશીમાં આવ્યા, એને ઢેબરા નો દીધા ને આવું કર્યું ને તેવું કર્યું ને તે આ શીતળા નીકળ્યો, શીતળા માં તરીકે. અને જેવા ખાડા થઈ જતા ને એવો પાણો ગોતી આવ્યા અને ટાઢું ખાવાના વ્રત ચાલુ કરી દીધા. એ ઓલા વૈજ્ઞાનિકે શીતળાનો વાયરલ ગોત્યો અને એના ને એની રસી બનાવી અને આખા વિશ્વની અંદર આપણે શીતળામાને હજારો ફૂટ પાતાળમાં નાખી દીધી, તોય આપણે શીતળામાની કુલર નથી કરતા. હે, અને શીતળાએ માં નથી કહેતા, એ માં હતી રોગ હતો. એમ આ માવું અને બાપા બધા રોગ છે. અને ઈ ઈતડા ને ગીંગોડા સોટ્યા એટલે તમે દુબળા છો. આ ખહુરિયા કૂતરાને ઈતડા ને ગીંગોડા સોટ્યા હોય ને એ હારું ન થાય, થાય ન થાય. તો આવા સદગુરુ છે ને અનેક પ્રકારની દવાઓ લાવે અને બધાને ખેરી નાખે. ખેરી નાખી અને પછી જ્ઞાન અને સતનામનો ઉપદેશ આપીને તમને તગડા બનાવે. પણ વાંધો આપણને એ આવે છે કે ઈ તો રાડ્યું નાખી નાખી નાખીને હેરાન થઈ જાય છે અને પોતાનું જીવન અર્પણ કરી દે છે. પણ આપણે શું કરીએ છીએ? ખાલી જાણવા જાય છીએ, સાચા વૈરાગી બનતા નથી. અને આપણને એમ કે એની પાસે એક ચોકલેટ છે ને એ ખબર છે ને એટલે હું રેડી થઈ જાય. આવી કોઈ ચોકલેટ નથી. ચોકલેટ છે તમારી પોતાની વૈરાગ્યતા, તમારી પોતાની જાગૃતતા. નકર તો આ મહાપુરુષો છે, એની તાકાત હોય તો ખોટી અડાડી અડાડીને બધાને લઈ જાય ને વૈકુંઠ.
હે, તમારી જ તાકાત હશે તો તરશો, અમે ભલે ગમે એટલું ભહીએ. એટલે આપણે જાગ્રત બનવાનું છે. આપણે અજ્ઞાની શું કામ છીએ? હે, આહિરન કાહે દુબરી ચરે હરિહર તાલ, લાખ શિકારી એક મૃગ કેતી કટારે ભાલ. આહિરન કેતા હરણકુ આ દુબળું કેમ છે? આ જંગલનો લીલો લીલો ઘાસ સારો સરવા છતાં દુબળું કેમ દેખાય છે? એટલે આહિરન કહેતા જીવ આ સંસારનો એટલો બધો ભોગો ભોગવવા છતાં દુબળું કેમ છે? પણ લાખ શિકારી એટલે લાખ વિષયો વળગ્યા છે. એકના એક વિષયની અંદરથી ઝપટમાં આવી જાય છે અને એને પરમાત્માનો સત્સંગ સાંભળવો કે ભજન સાંભળવું એને ગમતું નથી અને વિષયોમાં એટલો બધો રચો પચો રહે છે, એના હિસાબે અજ્ઞાની છીએ આપણે. એટલે મહાપુરુષોએ કીધું, કબીર સાહેબે કીધું છે, ખસમ બિના તેલિક બેલ ભયો, ખસમ બિના તેલિક બેલ ભયો, બેઠત નાહી સાધકી સંગત, બેઠત નાહી તકી સંગત, નાધે જનમ ખોયો, ખસમ બિના તેલિક બેલ ભયો. પરમાત્માની ઓળખાણ એટલે પોતાના નિજ આત્માની ઓળખાણ વગર આપણે ઘાસીના બળદિયા થયા છીએ. અને હંમેશા કલ્પનાનો ઈશ્વર કોઈ દી નથી હોતો. એટલે મહાપુરુષોએ કહે છે કે પરગટ બોલે આ પિંડમાં પ્રભુ તેને ઓળખો, સિદ્ધ ખોળો છો ખાલી થઈ ખુવાર જો, પરગોટ બોલે આ પિંડમાં પ્રભુ તેને ઓળખો. હવે આપણી સોસાયટીના નિયમ પ્રમાણે ટાઈમ થઈ ગયો છે અને મહાપુરુષોએ આપણને જયસુખ મહારાજે પણ ખૂબ જ આપણને આનંદ કરાવ્યો અને આપણા નિજ સ્વરૂપને બધાએ નિજ સ્વરૂપની ઓળખાણ માટે જ પ્રયત્નો કરે છે. પરંતુ આ સુખરામ બાપુ કહે છે ને કે તું તો માયા મોહમાં એ મુંદાણો રે, તારી જનેતાને પેટ પડ્યો પાણો રે, તું તો જ્ઞાન વિના થયો ઘેલો.
રટો સીતારામ, આ અવસર સેલો રે. આપણને આ જે મોહ માયા છે અને હકીકતમાં એ છે જ નહીં. આમ તો આપણે આપણી કૃતિથી ઊભી કરેલી છે ને આપણે ફસાયા છે. આપણે રમકડું બનાવી પછી આપણે બનાવેલું એટલે આપણને એમાં મોહ થયો, નકર બાજુવાળો એની પાંચસો ની નોટ ફાડી નાખે તો આપણને દુઃખ નથી થતું. આપણે આઠ કલાક મહેનત કરી હોય ને એ નોટ ફાટી જાય, કાગળિયો તો એનો છે, તો ત્રણ દી ખાવું નથી ભાવતું. કૃતિ મૂળ આપણે કર્યું એટલે મોહ. તો તમે ઊભું કરો ને એમાં હું કામ મોહ છો? મેં સાકું બનાવ્યું, મને મોહ થયો, પણ હું કેરી કાપતા મારી જ ભૂલ થઈ, મારો જ હાથ કાપશે. એ તો આપણી માયા છે. તમે માયા પતિ છો, માયાને રમાડો, માયાના ગુલામ થાવ નહીં. માયા તમે એનો યુઝ કરો તમારેથી. એટલે તો મહાપુરુષ કહે છે, કબીરા માયા રામ કી બેઠી રામ પર કૂદ, હુકમ રામ કો મેટી કે ભઈ રામ તે ખુદ. હવે આ માલ મિલકત પુત્ર પરિવાર બધું આપણે ઊભું કર્યું, રામ આપણને કહે છે. પણ હવે ઈ માયા એટલે એની જવાબદારી આપણી ઉપર કૂદી ચડી ગઈ. હાલો સત્સંગમાં તો કે મારો છોકરો માંદો, હાલો સત્સંગમાં તો કે મારે લાઇટ બિલ ભરવા જવું, હાલો સત્સંગમાં તો શેઠ રજા આપી દે, ઊભી કરી તમે અને ગુલામ તમે થઈ ગયા. એટલે આપણી માયા આપણી માથે કૂદીને જવાબદારી બેહી ગઈ છે. એટલે એ ઘોડે ઘોડે નથી થવાનું. આપણે આપણે કેસરી સિંહ સિંહ મહાપુરુષોએ કીધું છે. હવે ઠેબુ મારો તો તમારી વાહે દોડશે, ઠેબુ મારશો તો તમારી પાછળ દોડશે, અને તમે બદભરી રાખશો તો તમને દોડવશે વાલા. એટલે જાગ્રત થાવ અને સત્સંગમાં કાયમ માટે અગ્રેસર રહો. બોલો સદગુરુ ભગવાનની જય.
હાલો.
હવે ટાઈમ થઈ ગયો, આરતીને એવું કરો.
હા, એવું કરો.
હા.
હાલો. આરતી પ્રસાદ.